શ્રાવણ માસના સુદ અને વદ પક્ષમાં પોતપોતાના ઘરના રીતરિવાજ મુજબ રાંધણ છઠ કરવામાં આવે છે. આ દિવસે જુદા જુદા પ્રકારની વાનગીઓ અને સાદું ભોજન પણ બનાવાય છે. છઠના દિવસે રાંધેલું બધું સાતમના દિવસે શીતળા માતાને અર્પણ કરવાનું હોવાથી સાત પ્રકારનું ખાવાનું બનાવવામાં આવે છે. આજે સ્ત્રીઓ રાંધે છે અને એ જ ખાવાનું સાતમના દિવસે ઠંડુ ખાય છે. આજે રાંધ્યા પછી રાત્રે બાર વાગ્યા પહેલાં ચૂલા ઠારવીને તેની પૂજા કરાય છે. કહેવાય છે કે આમ કરવાથી જ્યારે રાત્રે શીતળા માતા આવે ત્યારે તેમને ઠંડક મળે છે અને આપણને પણ ઠંડક આપે છે. સાતમને દિવસે સ્ત્રીઓને કંઈ જ ખાવાનું બનાવવાનું હોતું નથી. ઠંડુ જમવું આરોગ્ય માટે ઘણું સારું હોય છે. આજે બલરામનો જન્મદિવસ છે. તેમને હલધર કહેવાય છે, માટે આજે હલષષ્ઠી પણ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.